તરસ્યા કાગડાભાઈ આવી રહ્યા છે હો. એ એ
અહીંયા પાણી છે.
હા, કાગડાભાઈ પાણી ચડી ગયું.
આ તો બહુ ઊંડું પાણી છે. હું હવે કેમ પીઈશ? અહીંયા કાંકરા પડ્યા છે, નાખવા પડશે.
એ તમે બધા થોડાક આઘા રહ્યો બેટા, કાગડાભાઈ પાણી ઊંચું લાવવું છે. તમે બધા આઘા રહ્યો. હા.
પાણી ઊંચું.
એ તમે બધા આઘા રહ્યો ને થોડાક બેટા.
ઓય લે, આ તો પાણી ઊંચું.
એ તો કાગડાભાઈ યુક્તિ કરી છે ભાઈ. જો કાગડાભાઈ બુદ્ધિશાળી છે.
ઈ પાણી તો ઊંચું ગયું.
હા, એ કાગડાભાઈ તો પાણી ઊંચું લાવી દીધું છે. ના ના, હવે પાણી પીવો. એ એ અવાજ કરો માં તમે બધા. હવે જો કાગડાભાઈ પાણી પીવે છે. હા, પાણી પીતા લાગે છે. હા હા. હવે કાગડાભાઈની તરસ. જો કાગડાભાઈને મજા આવી ગઈ, તરસ છીપી ગઈ. ચાલો તરસ્યા કાગડાભાઈ માટે એક તાળી પાડી દ્યો.